ડીસા જલારામ મંદિર ટ્રસ્ટ અને ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળના સંયુક્ત ઉપક્રમે વીરબાઈ માતાની જન્મજયંતિ ઉજવાઈ. આજરોજ વસંત પંચમીના દિવસે આટકોટ ખાતે જલારામ બાપાના ધર્મપત્નીનો જન્મ થયેલ. તેઓએ પણ જલારામ બાપાનો આપો ટુકડો પ્રભુ ઢુકડોના સૂત્રને સાર્થક કરતો સેવાનો ભેખ ધારણ કરેલ ને લોકોને હસતા મુખે ભોજન કરાવેલ. આજે તેમની 219મી જન્મજયંતિ પ્રથમ વખત ધામધૂમપૂર્વક યોજાવાની છે, ત્યારે ડીસા જલારામ મંદિર ટ્રસ્ટ, ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળ ડીસા તેમજ જલારામ ગૌ સત્સંગ મંડળના સંયુક્ત ઉપક્રમે ઉજવવામાં આવી, જેમાં દીપ પ્રાગટ્ય, પૂજા અર્ચના કરી તેમજ સિવિલ હોસ્પિટલમાં ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું. આજરોજ ડીસા જલારામ મંદિરે જલારામ મંદિર ટ્રસ્ટના ભગવાનદાસ બંધુ, શારદાબેન આચાર્ય, શશકાંતભાઈ ઠક્કર, આનંદભાઈ ઠક્કર, લોહાણા ન્યૂઝ તંત્રી ડીસા નરેશભાઈ ઉદેચા, કલ્પેશભાઈ ઠક્કર, નાથાલાલ પ્રકાશભાઈ ઠક્કર, ખત્રી વિપુલભાઈ ગોહિલ તેમજ ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળના પૂજાબેન ઠક્કર, બીનાબેન ઠક્કર, મંજુબેન ઠક્કર, વીણાબેન ઠક્કર, વર્ષાબેન, દીપાબેન ગોહિલ હાજર રહ્યા અને ફ્રૂટ વિતરણ કરાવ્યું હતું. Bureau report, Chetan Shrimali, Deesa.